Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે 9:15 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે ઓલમોસ્ટ ઘણું બધું કામ થઈ ગયું છે. રસોઈ કરી લીધી, વાસણ ઉટકી લીધા, ગોરા વિછરીને ભરી દીધા અને આપણે દોરીએ જો કપડાં પણ સૂકવી દીધા છે. અને હવે છે ને આપણે દિત્યાબેનને ઉઠાડવાના છે. અત્યારે હજી સૂતી છે અને દરરોજ અત્યારે ઉઠાડવી પડે. આપણે ત્રોપા પપ્પા વાડીએથી લઈ આવ્યા હતા. દરરોજ પીવાનું યાદ આવે પણ કામમાં પાછું ભૂલાઈ જાય, એટલે આપણે છે ને આગળ એક ત્રોપો પી લેવાનો છે, એટલે એનર્જી આપણી જે વેસ્ટ થઈ છે ને એ ડબલ થઈ જાય. અને મમ્મી વાહિંદાને એવું કરતા હતા એટલે એ વાડામાં છે. પહેલાં ફટાફટ છે ને આપણે દિત્યાબેનને ઉઠાડી અને એને મૂળમાં લઈ આવીને રેડી કરી દઈએ. ચલો તો દિત્યાબેન પણ અહીંયા ઉઠીને સરસ મજાના રેડી થઈ ગયા છે. Good morning Ditya.
Good morning, જય શ્રી કૃષ્ણ. આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે. આજના વિડીયોમાં સ્વાગત છે. હું તમારું છું ચુટકીને પછી હું જાશું ભરવા.
હા, તો દિત્યાબેન થોડીક વાર રેડી થઈને ચુટકીબેનને રમાડે છે અને પછી જશે હમણાં ભણવા કા. ચાલો તો જો મમ્મી પણ સાથે જમવાનું લઈને અત્યારે વાડીએ જાવું કે
રમવા એક દી ખાધું તે ભાઈ નહીં.
જમવા જ જવું છે વાડીએ ખાલી?
રમવા નથી અહીંયા, મારે નારળી ને દઈ.
હા, ખેતરનું બીજું બધું કામ તો થઈ ગયું છે, હવે ખાલી નારિયેળી બાકી. હા,
પાણી વાળા તો પુગાય એમ નથી, ચારો તરત ભરાઈ જાય. હું નારળી નદી ને થાંભલા બેક વાય ને એવું કામ કરી પાણી વાળી જાઉં.
તો દિત્યાબેનને હું આંગણવાડીએ મૂકી આવી છું અને મમ્મી પણ વહી ગયા છે વાડીએ, એટલે ઘરે અત્યારે છે ને કોઈ નથી મારા સિવાય. અને નરેશ છે પણ અહીંયા હજી સૂતા છે. મેં તમને આગળ કીધું હતું ને કે આપણે જે કામ કરીને એનર્જી વેસ્ટ થઈ ગઈ છે ને, તો પહેલાં આપણે છે ને આ ત્રોપાની લૂમ છે ને તેનો લાભ લઈ લઈએ પૂરેપૂરો. કેમ કે અત્યારે છે ને કચરા પોતાને એવું હજી કામ બાકી છે મારે, તો એ પહેલાં છે ને હું એક ત્રોપો ફોડી અને પી લઉં, બાકી પૈડા પૈડા ત્રોપા બગડી જશે. મને ત્રોપો ફોડતા તો ઓછું ફાવે, પણ આપણે ટ્રાય કરીએ, શીખીએ. પાકેલા ત્રોપા છે એટલે આ ફૂટવામાં પણ વાર લાગે. ફાઇનલી આપણો ત્રોપો ફૂટી ગયો છે અને આપણે આમાંથી તર નીકળશે ને એ પણ આપણે ખાશું. તો પહેલાં આપણે પાણી કાઢી લઈએ પછી ત્રોપાને તોડીએ અને તર ખાશું. પછી આપણે હું તમને બતાવીશ કે આમાં કેવી તર છે. આમાં છે ને પાણી ઓછું છે, કેમ કે આ પાકી ગયો છે ને ત્રોપો એટલે ઓછું પાણી નીકળ્યું. બાકી તો 2 ગ્લાસ જેટલું પાણી નીકળે ત્રોપામાંથી, તો આમાંથી ને નીકળશે. એક ગ્લાસ તો ભરાઈ ગયો છે આપણો. આ ગ્લાસ ભરાઈ ગયો ને તો પહેલાં હું પી લઉં. ચીયર્સ. પાણી છે જોરદાર મીઠું છે આ નારિયેળનું પાણી, મજા જ આવી ગયો. હજી આપણે જોઈએ કે કેટલું પાણી નીકળશે. જો પાછો આપણો ગ્લાસ આખો ભરાઈ ગયો, એટલે 2 ગ્લાસ જેટલું પાણી તો નીકળ્યું છે હો ત્રોપામાંથી. થોડોક અધૂરો રહ્યો, આખો ગ્લાસ ભરાઈ ગયો છે, પોણા જેવો થયો છે. તો આપણે પાછું પી લઈએ.
ચાલો તો ફાઇનલી ત્રોપાનું પાણી પી લીધું આપણે બે ગ્લાસ અને ફાઇનલી જો આપણે ત્રોપાના બે ભાગ કરી દીધા છે. એમાંથી જો આપણે મસ્ત તર નીકળી છે, એકદમ વ્હાઈટ વ્હાઈટ, અને આખા નારિયેળમાં જો તળ પથરાયેલી છે. એટલો પાકેલો ત્રોપો હતો, એટલે આ ત્રોપો પીએ ને એટલે મીઠો જ હોય. ત્રોપો ફોડવામાં છે ને મારે બહુ વાર લાગી. આ કામ મને ઓછું ફાવે. અમારે છે ને મારા પપ્પાની એ સાઈડ ત્રોપાને એવું ઓછું વાવેતર હોય, એટલે મને આ કામ ઓછું ફાવે. એટલે ફટાફટ ચાલો હવે તર છે ને તો હું ખાઈ લઉં ને. ચાલો તો આપણે બધે કચરા પોતા કરી લીધા છે ને ઓલમોસ્ટ આપણું બધું કામ ફિનિશ થઈ ગયું છે. અને અહીંયા જો મંગળા ગૌરી અને ધૂળિયાને એને પણ ચારો પાણીનો ટાઈમ અત્યારે બપોરના 12 વાગ્યાનો હોય, 12-1 વાગ્યાનો. અને જો એને પણ આપણે પાણી પાઈ દીધું છે ને માંડવિયું નાખવાનું હતું ગાયુંને, તો એ પણ આપણે નાખી દીધું છે. અને અહીંયા જો બધાએ કરી દીધું છે ખાવાનું ચાલુ. ચાલો તો ફાઇનલી જો દિત્યાબેન આવી ગયા છે ભણીને અને આવતાની સાથે જ જોઈને બે ચોટલી છે ને એમાંથી રબડ કાઢી નાખ્યા, તોય ચોટલી તારી એમનેમ જ છે દિત્યા, વિખાણી નથી?
નહીં.
નહીં, જાદુ કા? શું એ બધું બેન આજે જમવાનું?
આજે દાળ ભાત.
હા, તો દિત્યાએ તો દાળ ભાત ખાધા અને ભેગા ભેગા એના કપડાની દાળ ભાત ખવડાવ્યા. જોઈ લ્યો એને કર્યું તું. જો તારી લેગીસ, જો આખી લેગીસ દાળ વાળી થઈ ગઈ. જો અહીંયા બધી દાળ દાળ ઢોળાની, કપડાને પણ દાળ ભાત ખવડાવી દીધા કા. ચાલો તો અત્યારે જમવા બેઠા ને ત્યાં પાણી આવ્યું, એટલે જમવાનું આપણે થોડુંક જમ્યા ને થોડુંક અધૂરું રહ્યું. અત્યારે છે ને અહીંયા ઢારિયામાં જો આખામાં પાણી પાણી થઈ ગયું છે. અમે જમતા હતા અને પાણી આવી ગયું. અને એક વાર નળ છે આપણે, એ નળ દિત્યાએ બંધ કરી દીધો ને તો અહીંથી વાલમાંથી પાણી આવતું હતું. જો અહીંયા આપણે નળનો વાલ છે ને, તો અહીંયા આ પાઇપ છે ને એ ઢીલો થઈ ગયો, એટલે ત્યાંથી આખું પાણી આવી અને અહીંયા ઢારિયામાં જો નકરું પાણી જ પાણી થઈ ગયું અને બધું પાણી અહીંથી આમ બહાર જાતું હતું. એટલે બહાર નીકળું ને પછી અમને ખબર પડી કે પાણી તો ત્યાં બહાર આવ્યું. પછી અમે અહીંયા જોવા આવ્યા ને એટલે પાઇપ છે ને એ થોડોક લૂઝ થઈ ગયો હતો, એટલે ત્યાંથી પાણી નીકળતું હતું. હવે તો ટાઈટ કરી દીધો છે એટલે પાણી ત્યાં બંધ થઈ ગયું છે ને અત્યારે તો ટાંકામાં જાય છે પાણી. અને દિત્યાબેન છે ને એ બહુ જ કામ કરે છે. આપણે મેળામાંથી જે ડોલ લઈ આવ્યા હતા ને એ ડોલમાં પાણી ભરી અને દિત્યા છે ને અત્યારે બધા ઝાડવાને પાણી પાય છે. કા દિત્યા? તો દિત્યાબેન, તમને મજા આવે ડોલથી પાણી પાવાની?
હા.
હે?
હા.
હા, સરસ. લ્યો, બધા ઝાડવાને પાઈ દીધા ને. Thank you. હા.
ચાલો તો અત્યારે બહાર નીકળીને જોયું ત્યાં તો અહીં બધું પાણી પાણી થઈ ગયું છે, આખું પાણી પાણી ભરી મૂક્યું છે. અને અત્યારે મારે અને દિત્યાને ઉપર ચેક કરવા જવું છે કે ટાંકો ભરાઈ ગયો કે ટાંકામાંથી પણ છલકાઈ ગયો છે, બરોબર ને દિત્યા? હા, ચાલો ઉપર અમે જોઈ લઈએ કે ટાંકો ભરાઈ ગયો કે નહીં, કે શું છે હાલત ટાંકાની.
પપ્પા, પેલા મને દેખાડો.
હા, એક મિનિટ, આ હાઈ સિક્યુરિટી છે ને સાઈડમાં મૂક દો. ટાંકાના ઢાંકણા ઉડી ન જાય એટલે આવી ઈટું માથે મૂકી છે આપણે. થોડોક બાકી છે, કેટલો? 70% ભરાઈ ગયો, બરોબર છે કે દિત્યા જોઈ લે તો?
બરોબર.
બરોબર, એમાં વાત નહીં જાય, હજુ ઊંડું છે, તો હાથ નો પહોંચે ને એટલે સમજી લેવાનું 70% ટાંકો ભરાઈ ગયો. ચલો તો ટાંકો એની રીતના ભરાતો ભરાઈ જાય છે, પણ મેં એને દિત્યાએ મોજ કરી લીધી છે. અહીંયા 4 ત્રોપા પી લીધા છે અને 2 ત્રોપાની આપણે મલાઈ પણ ખાઈ લીધી છે. હજુ ખાવાનું કામ ચાલુ છે, પણ હમણાં પૂરી કરી દેશું આપણે, બરોબર ને?
ચલો ખાયા. તો તમને પણ તર ખાવી હોય તો આવી જાવ.
તમારે પણ જો ભાઈ તર ખાવી હોય તો આવી જજો. તર એટલે મલાઈ, અંદરની જે અહીં જે બહારથી જે માણસો જોતા હોય એને નહીં ખબર હોય તો તર એટલે મલાઈ, એમ અંદરની જે મલાઈ હોય ને વ્હાઈટ કલરની.
આને છે ને તળાઈ કહેવાય ને મલાઈ કહેવાય.
હા.
ચાલો તો અત્યારે છે ને 4 જેવો ટાઈમ વાગી ગયો છે ને આપણે થોડી વાર આરામ કર્યો. જો કે નીંદર તો નથી આવી, થોડી વાર વિડીયો એડિટિંગ કામ હતું તો એ કામ કર્યું. અને અત્યારે છે ને જો ગાયુંનો ટાઈમ થઈ ગયો ને એટલે ગાયું એની રીતે ઊભી જ થઈ જાય, એનો ટાઈમ થઈ જાય એટલે આ છાણ છે એ બધું એક જગ્યાએ ભેગું કરી દઈએ અને એને ચારો પાણી કરી દઈએ ફટાફટ, એટલે એનું ખાવાનું ચાલુ કરી દઈએ. અને આપણે છે ને હજી ઘણું બધું કામ બાકી છે. જો આપણા કપડાં સુકાય છે હંકેલવાના છે, વાસણ ગોઠવવાના છે અને કપડાનું એક છબલું ભર્યું છે. બપોર પછી બધા નાહ્યા હતા ને તો એ મેં પલાળી દીધા હતા, તો ફટાફટ આપણે કપડાં પણ ધોઈ નાખીએ. અને દિત્યાબેન હજી સૂતા છે તો આપણે આ રોંઢાનું બધું કામ પહેલાં ફિનિશ કરી દઈએ. ચાલો તો 5, 5:15 જેવો ટાઈમ થઈ ગયો છે. ઓલમોસ્ટ આપણે રોંઢાનું બધું કામ થઈ ગયું છે. જો અહીંયા કપડાં પણ દોરીએ સૂકવી દીધા છે અને છોકરાઓ એનો ટાઈમ થઈ ગયો છે રમવા આવવાનો, એટલે છોકરાઓ આવી ગયા રમવા. અને આવતા વેજ જેનિસાબેનને ભૂખ લાગી હતી એટલે એ શાક રોટલી ખાતી હતી, એટલે દિત્યાબેનને પણ ભૂખ લાગી ગઈ કા, તો એ બેને શાક રોટલી ખાવી છે પણ યુગને નથી ખાવી. તારે નથી ખાવી કેમ? કંઈ ખાવું નથી એટલે એ આ બે જમે છે ને એ એની રાહ જોવે છે, પછી આ બધા ભેગા રમશે, બરાબર ને? ચાલો તો ઘરનું બધું કામ કરી લીધું છે. મમ્મીને એ લોકો પણ આવી ગયા છે વાડીએથી. થઈ ગયું બધું કામ વાડીનું?
હા, પાણી વાળ્યું, ડુંગળી રોપી પણ એવું બધું કર્યું.
હા, અને અહીંયા જો છોકરા આવી ગયા છે બધા રમવા. યુગભાઈ એક લેસન કરે, બાકી બધા તો રમવા વાળા જ છે. કા યુગ? યુગને બહુ લેસન હોય, આ બધાને તો એકડાય નથી આવડતા હજી.
એકડા આવડતા થઈ લીધું.
અને અહીંયા જો આપણે છે ને મોંઘા દાટ લસણની ખરીદી કરી છે ને તો અત્યારે લસણ પૂરું થઈ ગયું ને તો હું લસણ ફોલવા બેસી ગઈ છું. અત્યારે લસણનો ભાવ છે ને અમારે તો અહીંયા 300 રૂપિયા જેવો ભાવ છે. તમારે શું છે જરા નીચે કોમેન્ટ કરીને કહેજો. અને અત્યારે તો હજી ભાવ વધી ગયા છે એમ કહેતા હતા. મેં તો 10-15 દિવસ પહેલાં લીધું હતું ને ત્યારે એટલો ભાવ હતો. ને અત્યારે જો આપણે લસણ પૂરું થઈ ગયું છે તો પહેલાં ફટાફટ લસણ ફોલી લઈએ ને પછી આપણે રસોઈની તૈયારી કરશું. જો હું લસણ ફોલતી હતી ને તો છોકરાઓ જો આવી વસ્તુ ખાતા હતા, આને શું કહેવાય તમને ખબર હોય ને તો જરાક નીચે કોમેન્ટ કરીને કહેજો. એનું ઝાડ જો અમારે અહીંયા જ છે, અમારા ઘરની બાજુમાં જ. તો આ વસ્તુ છે ને ખાટી ખાટી હોય ને છોકરાઓને બહુ જ ભાવે. ચાલો તો લસણ ફોલી અને ડબ્બો ભરી લીધો છે અને આપણે રસોઈની પણ અડધી તૈયારી કરી લીધી છે. અહીંયા જો આપણે છે ને મસ્ત મજાના ભાત બફાય છે, પછી અહીંયા દૂધ ગરમ થઈ ગયું છે અને અહીંયા દાળ પણ આપણે બાફી લીધી છે, બધા મસાલા નાખી દીધા છે. હવે ખાલી વઘાર મારવાનો બાકી છે દાળમાં, એટલે આપણે એક બાજુ વઘાર કરી નાખીએ અને પછી બીજી બાજુ આપણે રોટલી અને રોટલાને જે બનાવવાનું છે એ બનાવી લઈએ, એટલે આપણી રસોઈ જે છે એ કમ્પ્લીટ. ચાલો તો જો આપણે છે ને મસ્ત મજાની દાળનો વઘાર મારી દીધો છે. અહીંયા જો આપણી દાળ ઉકળે છે મસ્તીની ખાટી મીઠી. અને અહીંયા છે ને આપણે જો આ ચોખાના પાપડ છે, ગયા વર્ષના બનાવેલા છે, અત્યારે મેં તળ્યા છે. આ પાપડ છે ને એકદમ મસ્ત થાય, ખાવામાં પણ સરસ લાગે અને તળીએ ને સાવ નાના હોય, એવડાકડા જ હોય પૂરી પાપડ, પણ એને તળીએ ને તો આ બહુ મોટા થાય. આ ગયા વર્ષના છે પણ બહુ મસ્ત થયા છે. આ વર્ષે આપણે બનાવશું, જ્યારે ટાઈમ મળશે ને ત્યારે આપણે ચોખાના પાપડ બનાવશું. હજી તો છે થોડાક, પણ પાછા ચોખા આવી ગયા છે તો આપણે એનો પણ ઉપયોગ કરી લેશું. અને જો તમારે કોઈને બનાવવાનું તો ચોખાના પાપડનો વિડીયો છે ને આપણે આ ચેનલમાં મૂકેલો જ છે આગળ, તો તમે જોઈ શકો છો. મસ્ત પાપડ બને, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘણા બનાવતા જ હશે.
પણ જેને ન ટ્રાય કર્યું એને જરૂરથી ટ્રાય કરજો. શિયાળામાં તો આવું બધું ચાલ્યા જ કરશે, ઘઉંના પાપડ ને ચોખાના પાપડ ને મમરી ને વેફર ને આવું બધું ટાઈમ આવી ગયો છે. હવે બધી લેડીઝ છે ને આવું બધું બહુ બનાવતી હોય ઘરમાં, તો આપણે પણ જ્યારે ટાઈમ મળશે ને ત્યારે ચોખાના પાપડ અને મમરી જરૂર બનાવશું અને વિડીયોમાં પણ આપણે બતાવશું. અને અહીંયા જો મમ્મીની લોકો વાડી ગયા હતા ને તો કેટલું બધું શાકભાજી લાવ્યા છે. જો કેટલી બધી પાલક લાવ્યા છે, પછી લીલી ડુંગળી હજી બહુ થઈ નથી, ઝીણી ઝીણી છે, પણ આપણે ખાવાની મજા આવે. ને અહીંયા ગુવાર પણ લઈ આવ્યા છે, તો આપણે સવારે ગુવારનું શાક બનાવવું છે ને ત્યારે છે ને આપણે ગુવાર ફોલીને રાખી દઈશું, એટલે સવારે સીધું આપણે વઘાર કરવા જ થાય, એટલે આપણે શાકભાજી હમણાં એક બે દિવસ લેવું નહીં પડે. ચાલો તો અત્યારે છે ને 10:15 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે, જમી લીધું છે અને આવી ગયા છીએ રૂમમાં. અને આપણે છે ને 1.5-2 મહિના જેવો ટાઈમ થઈ ગયો છે, આપણે બ્લાઉઝ ને ડ્રેસ ને દરજી પાસે નાખ્યા હતા સીવવા, તો હજી બ્લાઉઝ તો નથી સીવા, પણ ડ્રેસ સીવાઈ ગયો છે, જે આપણે ડ્રેસ નાખ્યો તો એ. તો જો એ ભાઈ આપણે આજે ડ્રેસ દઈ ગયા છે, આપણે સુરતથી ડ્રેસની ખરીદી કરી હતી કાપડની, તો એ સિવાયને આવી ગયો છે, એટલે હજી મેં ટ્રાય નથી કર્યો, મારે ટ્રાય કરવાનો બાકી છે. તો હું ટ્રાય કરી લઈશ ને પછી ફિટિંગ તો બરાબર હશે જ, કેમ કે માપ તો આપેલું જ હતું. તો હવે વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.